નમસ્કાર, ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર, જેમાં ગુજરાતીઓ માટે મોટા રાહતના અને ખુશીના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત હવે સાવ નજીક છે. ચોમાસાની એન્ટ્રી થતાં જ આવતા સપ્તાહથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ આવી ગઈ છે. લેટેસ્ટ અપડેટ અનુસારના અહેવાલ મુજબ ગુજરાતમાં ચોમાસું ચારથી પાંચ દિવસમાં શરૂ થવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં પંદરમી જૂનની આસપાસ વરસાદનું જોર વધશે. ચૌદથી સત્તર જૂન દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ ગુજરાતમાં ચોમાસું ચારથી પાંચ દિવસમાં પ્રવેશ કરી જશે. ચોમાસાના આગમનની સાથે જ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી દીધી છે. આગામી સપ્તાહથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવનાઓ રહેલી છે, જેને કારણે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ વરસાદનું કારણ બંગાળની ખાડીમાંથી આવતી હવાની સિસ્ટમ છે, જે ઝારખંડ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચશે ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ તેની ભારે અસરો જોવા મળી શકે છે. મિત્રો, અગાઉના અહેવાલો અનુસાર ગુજરાતના અમદાવાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, સુરત, તાપી, ભરૂચ, ડાંગ, વલસાડ અને નવસારી જેવા વિસ્તારોમાં પણ વાદળોનું આગમન થઈ ચૂક્યું છે. મિત્રો, હાલમાં ભારે વરસાદનો આ સંકેત આપી રહ્યા છે અને સૌરાષ્ટ્રના જુનાગઢ, ભાવનગર, બોટાદ અને રાજકોટમાં પણ વાદળોની હાજરી નોંધાઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વરસાદને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે.